હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે બટેકાના ભજીયા. તો એના માટે આપણે ત્રણ બટેકા લીધા છે, એક કપ મેંદાનો લોટ અને બે થી ત્રણ ચમચી કોર્નફ્લોર, અડધી ચમચી મરચું પાવડર, એક ચમચી જીરું, અડધી ચમચી ચાટ મસાલો, મીઠું અને એક ચમચી ધાણા જીરું પાવડર. આદુ ખાંડી લીધું છે, બે ત્રણ મરચાં ખાંડી લીધા છે, લસણ ખાંડી લીધું છે અને ધાણા. તેલ લેશું અને પાણી. તો બનાવવાની શરૂઆત કરશું. તો આપણે બનાવવાની શરૂઆત કરશું તો પહેલાં બટેકાની છાલ ઉતારી નાખશું. આ રીતે ત્રણે બટેકાની છાલ ઉતારી નાખશું. આપણે બટેકાને છાલ ઉતારી નાખી છે, હવે આને પતરી પાડી નાખશું. પતરી પાડી અને ઝીણા ઝીણા બટકા કરી નાખશું. જો પડો તમારે ન કરવા હોય તો પણ ચાલે. આ ઝીણા ઝીણા બટકા કરી નાખવાના, એકદમ પતલી પતલી પતરી પાડી નાખવાની. બધાને આ રીતે કરી નાખવાની. આમ ન પાડો અને આમ હાથેથી પાડો તો પણ ચાલે. આવી રીતે આમ પાડી નાખવાનું, આમ પતલી પતલી પાડી નાખવાની. આમ પતલી પતલી એકદમ પાડી અને આને બટકા કરી નાખવાના ઝીણા ઝીણા આવી રીતના. આ રીતે કરો તો પણ ચાલે. આપણે બધા બટેકાનું આ રીતનું કટિંગ કરી લીધું છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તો પહેલાં ગેસ ચાલુ કરશું. આમાં સે સે એ પાણી બળી જાય એટલે તેલ મૂકી દઈશું. આપણું પાણી બધું બળી ગયું છે, આમાં તેલ નાખી દઈશું. તેલ ગરમ થાય ત્યાં આપણે બેટર બનાવી લઈશું. આ કાપેલા બટેકા નાખશું પહેલાં, પછી બધા મસાલા નાખશું. આ ધાણા જીરું પાવડર, અડધી ચમચી ચાટ મસાલો નાખશું, અડધી ચમચી મરચું નાખશું, બે ત્રણ લસણની કળી નાખશું. આદુનું બટકું હતું એ નાખ્યું. બે ખાંડેલા મરચાં નાખશું. એક ચમચી જીરું નાખશું. અડધી ચમચી મીઠું નાખશું. બે ચમચી કોર્નફ્લોર નાખશું. થોડોક મેંદાનો લોટ નાખશું. હલાવશું આને. હવે આમાં થોડુંક તેલ નાખશું. આપણે લોટ જોતો હોય એમ લોટ નાખશું, થોડો થોડો ભેળવતા જઈએ, લોટ નાખતા જઈએ. હવે આમાં પાણી નાખી અને સારી રીતનું બેટર બનાવી નાખશું. શેષ પાણી નાખશું. આને આપણે ઢીલું નથી બનાવવાનું, શેષ કડક રાખવાનું છે. હવે આપણે ધાણા નાખશું. આપણો લોટ સારી રીતના બાંધી લીધો છે અને ભજીયા પાડી લઈશું. હવે આ રીતે બધા પાડી લઈશું. આને કાઢી લઈશું. આ રીતે બધા બનાવી નાખશું. આપણા બટેકાના ભજીયા તૈયાર થઈ ગયા છે, એને સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.